આફત સામે સજ્જતા એ જ ઉપાય. સોશિયલ મીડિયાનો સરકારી સેવા માટે ગ્રુપ દ્વારા સેવા ઝડપી અને લોકઉપયોગી બનાવવાની મહેસાણા જિલ્લાની એક અનોખી પહેલ છે, જેમાં ગ્રુપનું નામ છે Mehsana Emergency Response Team. Story report by Mayur Pandya.
હવામાન વિભાગની જે આગાહીને લઈને અતિવૃષ્ટિના કારણથી વધારે વરસાદના કારણે આપણે આપણા જિલ્લાની અંદર માનનીય કલેક્ટર સાહેબ શ્રીની સૂચનાથી દરેક અધિકારીને સંકલનમાં રાખીને પોલીસ વિભાગ છે, હેલ્થ વિભાગ છે, આપદા મિત્રની ટીમ છે, એનજીઓ છે, તમામ ગવર્મેન્ટના તમામ અધિકારીઓ અને વિભાગોના સંકલનથી આપણે આ ટીમનું આયોજન કરવામાં આવેલું છે. અને જેની અંદર આપણે રેસ્ક્યુનું હોય કે કોઈપણ જગ્યાએ અકસ્માત થયો હોય તો આવા વ્યક્તિઓને આપણે બચાવી શકીએ છીએ અને જેની એક પહેલ મહેસાણા દ્વારા કરવામાં આવેલી છે.
તાત્કાલિક ધોરણે બચાવ ટીમ મોકલી.
તાત્કાલિક દ્વારા તાત્કાલિક ધોરણે બચાવ ટીમને આપણે મોકલી અને બચાવ કરી શકીએ એ એની એક પહેલ કરવામાં આવેલી છે અને સમગ્ર જિલ્લાની ટીમને સાથે રાખીને આ એક નવીન પહેલ કરવામાં આવેલી છે.
સમગ્ર.